ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. નર્મદા એડિશનલ સેશન્સ કોર્ટમાં તેમની રેગ્યુલર જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે. ત્યારે નર્મદા એડિશનલ સેશન્સ કોર્ટમાં બંને પક્ષે શું દલીલ થઈ હતી તે વિશે આજે આપણે વાત કરીશું. Gujarat Tak પાસે નર્મદા એડિશનલ સેશન્સ કોર્ટનો જે હુકમ છે તે આવ્યો છે, જેમાં આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અરજદાર તરફથી RU Vora એ વકીલ હતા, જ્યારે સામાવાળા પક્ષે એટલે કે સરકારી તરફથી સરકારી વકીલ તરીકે જે જે ગોહિલ હતા. આ બંને વકીલો વચ્ચે શું દલીલ થઈ હતી તેની આપણે વાત કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો આરોપી પક્ષે કહેવામાં આવ્યું હતું કે જે આ જામીન અરજી તેમની છે તેમને લઈને તેમણે ત્યાં અરજી કરવામાં આવી હતી. તેમાં દલીલ કરવામાં આવી હતી કે ડેડિયાપાડાના chaitar vasava એ ધારાસભ્ય છે, રાજકીય પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા તેઓ ધારાસભ્ય છે અને પરિવાર સાથે તેઓ ડેડિયાપાડામાં રહે છે અને આમ આદમી પાર્ટીમાં તેઓ ધારાસભ્ય છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટી કિન્નાખોરી રાખીને, અંગત અદાવત રાખીને, રાજકીય અદાવત રાખીને તેમના વિરુદ્ધ એ કાવતરું કરી રહી છે અને તેમને ફસાવવા માટેના એ પ્રયાસ કરી રહી છે. જેમાં લખ્યું છે કે ભાજપમાંથી બનેલા સભ્યો ભાજપમાંથી ચૂંટાઈને આવ્યા છે, તેઓ તેમના દ્વારા જે સમગ્ર ઘટના બની હતી તે દિવસની વાત કરવામાં આવે છે કે બપોરે 12 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. ત્યારબાદ 2 વાગ્યે એ chaitar vasava એટલે કે આરોપી પોતે એ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા જાય છે, પરંતુ પોલીસ સ્ટેશનમાં તેમને બેસાડી રાખવામાં આવે છે અને સાંજે 6 વાગ્યે એ ફરિયાદી પક્ષે ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે આધારે ચૈતર વસાવાની એ ધરપકડ કરવામાં આવે છે. અને જેમાં એવું પણ ઉલ્લેખ છે કે ફરિયાદીએ 6 કલાક મોડી ફરિયાદ દાખલ કરી તેને લઈને પણ કોઈ વ્યાજબી કારણ એ કહેવામાં આવ્યું નથી. આ પ્રકારનો આરોપી તરફથી કોર્ટમાં એ દલીલ કરવામાં આવી હતી. આગળ લખવામાં આવ્યું છે જે કેસની વાત છે કે તેમના વિરુદ્ધ બીએનએસની કલમ 109(1) અંતર્ગત એટલે કે માનવ વધની કોશિશનો ગુનો એ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર જે ઘટના બની હતી તેની વાત કરવામાં આવી છે. આગળ આપણે જોઈશું તો આ દરમિયાન જે જે લોકો ત્યાં હાજર હતા તે બધાના નિવેદન નોંધવામાં આવ્યા છે. ત્યારે ત્યાં નિવેદનને લઈને પણ એ આરોપી પક્ષે કહેવામાં આવ્યું છે કે આ જે નિવેદન જે નોંધ્યું છે તે લોકોનું કહેવું છે કે આ ઘટના બની હતી, પરંતુ માનવ વધના આ જે ગુનો છે એના કોઈ હકીકતને તેઓ સમર્થન કરતા નથી તેવું એ લખવામાં આવ્યું છે. એ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વ્યક્તિ છે, ચૂંટાયેલા વ્યક્તિ છે, તેના દ્વારા આ ફરિયાદ કરવામાં આવી છે. અને વધુમાં લખવામાં આવ્યું છે કે ચંપાબેન વસાવા જે તાલુકા પંચાયતના સદસ્ય છે, એ પ્રમુખ છે, તેમને પણ શું ગાળ બોલ્યા હતા, શું મામલો હતો તે વિશેષમાં તેમના ફરિયાદી દ્વારા એ કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. તે પ્રકારનો આરોપ એ ફરિયાદી પક્ષે કરવામાં આવ્યો છે. આગળ વાત કરવામાં આવી છે જે કાચનો ગ્લાસને લઈને જે ખૂબ ચર્ચા ચાલી રહી છે તેનું પણ એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે 3 વખત એ ગ્લાસ અથડાયા બાદ નીચે પડે તો કાચનો ગ્લાસ એ તૂટી જાય અને ઘણા બધા હિસ્સામાં તે વહેંચાઈ જાય, પણ તેવું કંઈ થયું નથી. જે પ્રકારનો આરોપ એ કરવામાં આવ્યો છે કે ગ્લાસ મારી નાખવાના લઈને તેમને હત્યાનો પ્રયાસ કર્યો હોવાનો એ આરોપ લગાડવામાં આવ્યો છે, તેને લઈને પણ આ ફરિયાદમાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આગળ શું દલીલ થઈ તેના વિશે વાત કરીએ તો ત્યારબાદ જે 24 તારીખે આમ આદમી પાર્ટીની જનસભા હતી તેને લઈને પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ જનસભામાં એ ચૈતર વસાવાએ જે મેસેજ આપ્યો હતો તે તેમના પત્ની એ રજૂ કરે છે, ત્યારે સભામાં સંભળાવવામાં આવે છે. ત્યારે સરકારી પક્ષે એવી દલીલ છે કે આદિવાસી સમાજને ઉશ્કેરી રહ્યા છે, પરંતુ તેવી કોઈ વાત નથી. તેવું લખવામાં આવ્યું છે કે બંધારણીય અધિકાર છે અને એમાં કોઈ એમણે ખોટું કર્યું નથી, તે પ્રકારની વાત કરવામાં આવી છે. આગળ કોર્ટમાં દલીલ કરવામાં આવી છે કે જે દેવેન્દ્ર વસાવા, જેના લઈને પણ ખૂબ એ ચર્ચા ચાલી રહી છે કે તેમણે ન્યૂઝ ચેનલમાં એક નિવેદન આપ્યું હતું કે આ જો ચૈતર વસાવાના જામીનનો છુટકારો નહીં થાય તો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખોરવાઈ શકે છે. તો સરકાર દ્વારા તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ન્યૂઝ ચેનલ વિરુદ્ધ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, તે પ્રકારની દલીલ એ આરોપી પક્ષે કોર્ટમાં કરવામાં આવી છે. અન્ય વાત છે કે જે સરકારી પક્ષે કહેવામાં આવ્યું છે તેના વિરુદ્ધ 18 જેટલા ગંભીર ગુના છે, ત્યારે આરોપી પક્ષે કહેવામાં આવ્યું છે કે તેમાંથી 12 જેટલા ગુનામાં એ chaitar vasava નિર્દોષ સાબિત થયા છે અને અન્ય 4 ગુના એ ક્વોશિંગ પિટિશન અંતર્ગત હાઈકોર્ટમાં પેન્ડિંગ છે તેવી એ વાત કરવામાં આવી છે. આગળ લખવામાં આવ્યું છે કે ધારાસભ્ય એ ચૂંટાયેલા ધારાસભ્ય છે અને ડેડિયાપાડામાં કાયમી રહે છે, ત્યારે તેમનો નાસી જવાનો કે ભાગી જવાનો એવો કોઈ પ્રશ્ન એ ઉપસ્થિત થતો નથી. 3 દિવસના વચગાળાના જામીન પણ તેમને મળ્યા હતા અને જે વિધાનસભાનું સત્ર હતું તે દરમિયાન તેઓ હાજર રહ્યા હતા. તો આરોપીના એ કોઈ એવું તો છે નહીં કે આરોપી કોઈ પુરાવા નષ્ટ કરી નાખે કે અન્ય કોઈ વાત કરે, તેવી વાત કરવામાં આવી છે. આ બધી દલીલ હતી એ આરોપી પક્ષે એટલે કે chaitar vasava તરફથી કોર્ટમાં જે દલીલ કરવામાં આવી હતી તે. હવે આપણે આગળ વાત કરીએ કે સરકાર તરફથી કોર્ટમાં શું દલીલ કરવામાં આવી જેના લીધે ચૈતર વસાવાના એ જામીન નામંજૂર થયા છે. તો જોઈએ કે સરકાર તરફથી એવી દલીલ કરવામાં આવી છે કે ડેડિયાપાડામાં વિધાનસભા સીટ પરથી આમ આદમી પાર્ટીના ચૂંટાઈને આવેલા જે ધારાસભ્ય છે chaitar vasava, તેઓ પોતાને બાહુબલી ગણે છે અને બાહુબલી ગણીને તેઓ પોતે કાયદાનો વારંવાર ભંગ કરી રહ્યા છે, કાયદાને માન આપતા નથી. તેમના વિરુદ્ધ 18 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાંથી 7 ગુનામાં તેઓ નિર્દોષ છોડી મૂકવામાં આવ્યા છે અને એક ગુનામાં તો તેમને 6 માસની સજા પણ થયેલી છે અને 1000 રૂપિયાનો દંડ થયેલો છે. તે પ્રકારની વાત એ ફરિયાદી પક્ષે કોર્ટમાં રજૂ કરવામાં આવી છે. આગળ લખવામાં આવ્યું છે કે આરોપીની ધરપકડ થયા બાદ એલસીબી કચેરીમાં જ્યારે તેઓ હતા કેદમાં, તેનું વિડીયો શૂટિંગ પર કરવામાં આવ્યું છે, ત્યારે તેઓ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ભંગ કરવા માટે લોકોને ઉશ્કેરી રહ્યા હોવાનો આરોપ એ ફરિયાદી પક્ષે લગાડ્યો છે. વડોદરા જેલમાંથી પણ તેમના પત્ની દ્વારા તેમણે જે સંદેશો મોકલ્યો હતો તે તેમણે આમ આદમી પાર્ટીની સભામાં જે રજૂ કર્યો હતો તેમાં પણ સરકાર વિરુદ્ધ ભડકાવવાનો અને કાયદા વ્યવસ્થાનો સ્થિતિ ભંગ થાય તે રીતના ઉકસાવવાનો એક પ્રકારે આરોપ એ લગાડવામાં આવ્યો છે. આગળ વાત કરીએ, આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ નર્મદાના જે છે દેવેન્દ્ર વસાવા, તેમના દ્વારા પણ જો ચૈતર વસાવાને જામીન મુક્ત કરવામાં નહીં આવે તો કાયદા વ્યવસ્થાનો ભંગ કરવામાં આવશે તેવું નિવેદન એ આપવામાં આવ્યું હતું. અને આરોપીના એટલે કે ચૈતર વસાવાના જે સમર્થકો છે, કાર્યકરો છે, તે ફરિયાદીને કેસ પાછો ખેંચી લેવા માટે માનસિક રીતના ટોર્ચરિંગ કરતા હોય તેવો આરોપ એ લગાડવામાં આવ્યો છે અને તેની સમગ્ર વાત કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં પણ તેમના સમર્થકોએ આ રીતની જે કોમેન્ટ કરી લીધી હતી કે જો તેમને છોડવામાં નહીં આવે તો અમે કાયદાના વ્યવસ્થાની સ્થિતિ બગડી શકે છે, આમ કરીશું તેમ કરીશું, તે પ્રકારની વાત આમાં એ કરવામાં આવી છે. આગળ વાત કરીએ ત્યારે આ ફરિયાદી પક્ષે જે તમામ જે નિવેદન આપ્યું હતું તે સભામાં હાજર જે એટીવીટીની બેઠક હતી તે સભામાં જે અધિકારીઓ, કર્મચારીઓ, સદસ્યો હાજર હતા તેમના પણ નિવેદનો એ રજૂ કરવામાં આવ્યા છે અને તેને લઈને ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ તમામ મહેશ વસાવા છે, મામલતદાર છે, સાગબારાના એટીવીટીના સભ્યો છે, આ બધા મિટિંગમાં હાજર હતા અને મારા માણસની નિમણૂક કેમ નથી કરતા તેવું કહીને ચૈતર વસાવાએ એ સંજય વસાવાને માર માર્યો હતો, ધમકી આપી હતી, મારી નાખવાની ધમકી આપી હતી, તે પ્રકારની વાત એ કરવામાં આવી છે. અને જે મોબાઈલ ફોન હતો તેનો છૂટો માથામાં માર્યો હોવાનો આરોપ એ લગાડવામાં આવ્યો છે અને ત્યારબાદ 2-3 લાફા મારી ગાળો બોલીને આજે તો હું તને મારી નાખીશ તે પ્રકારની ધમકી આપવામાં આવી હતી તેવો આરોપ લગાડવામાં આવ્યો છે. અને આ બધી દલીલો એ ફરિયાદી પક્ષે એ કોર્ટમાં કરવામાં આવી છે. આ સમગ્ર માહિતી છે જે વચગાળાના તેમને જામીન મળ્યા હતા તે તમામ માહિતી એ કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત ફરિયાદી પક્ષે જે ચૈતર વસાવા વિરુદ્ધ ગુના નોંધાયેલા છે, ભૂતકાળમાં જે ગંભીર ગુના નોંધાયેલા છે, 18 જેટલા ગુના નોંધાયેલા છે, કે કયા કયા ગુના છે તેની વિગતો એ કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. આ તમામ એ ગુના છે જે અંતર્ગત chaitar vasava વિરુદ્ધ એ ફરિયાદ નોંધાઈ હતી. ડેડિયાપાડામાં વિરુદ્ધ ગુના નોંધાયેલા છે. આપ સ્ક્રીનમાં જોઈ શકો છો તે પ્રમાણે આ તમામ કલમો અંતર્ગત તેમના ગુના નોંધાયેલા છે. અમુક કેસ એ પેન્ડિંગ છે અને આગળ લખવામાં આવ્યું છે માનસિક રીતે એ ટોર્ચરિંગ કરી રહ્યા છે, આદિવાસી સમાજને ઉકસાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, સમાજની બદનામી થાય તેમ બંને પ્રતિષ્ઠિત હોદ્દા પર છે તો તમે કેસ પાછો ખેંચી લો તે પ્રકારનો આરોપ એ લગાડવામાં આવી રહ્યો છે. તો આ બધા એ કારણો એ સરકારી પક્ષે એ કોર્ટમાં દલીલ કરવામાં આવી હતી અને ચૈતર વસાવાના જામીન નામંજૂર થાય તે પ્રકારની વાત એ કરવામાં આવી હતી. આ બધી દલીલો સાંભળ્યા બાદ કોર્ટે આ બંને ફરિયાદી પક્ષ અને આરોપી પક્ષ બંને પક્ષની દલીલો એ સાંભળી હતી અને ત્યારબાદ હુકમ જાહેર કર્યો હતો અને ચૈતર વસાવાના રેગ્યુલર જામીન અરજી એ કોર્ટે નામંજૂર કર્યા હતા. એટલે કે એડિશનલ સેશન્સ કોર્ટના જજ અતુલ કુમાર હિરપરાની જજની નિગરાની હેઠળ આ કેસ એ સાંભળવામાં આવ્યો હતો અને ચૈતર વસાવાના એ જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. એટલે કે ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. હાઈકોર્ટમાં આજે તેમની જામીન અરજી અંગે સુનાવણી થવાની હતી, પરંતુ 4 તારીખે સરકારી પક્ષે એ ત્યાં કોર્ટમાં એ જે એમનું એફિડેવિટ હતું એ બધું તમામ વસ્તુ રજૂ કરતા ફરિયાદી પક્ષે અહીંયાથી આરોપી પક્ષે એ હાઈકોર્ટમાંથી અરજી પાછી ખેંચી લીધી હતી અને ગઈકાલે એ એડિશનલ સેશન્સ કોર્ટમાં નર્મદામાં સુનાવણી હાથ થઈ હતી, જેમાં ચૈતર વસાવાને જામીન નામંજૂર થયા છે. એટલે કે હવે તેમને જામીન મેળવવા માટે ફરીથી હાઈકોર્ટમાં અરજી કરવી પડશે. હાઈકોર્ટમાં ફરીથી નવી તારીખ આવશે અને ત્યારબાદ ચૈતર વસાવાને જામીન મળે છે કે નહીં તે જોવું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.